નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલની નવી એક આગાહી. પાક ધિરાણ લોન થશે માફ, 2000ને બદલે 4000નો હપ્તો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, પતિ પત્ની બંનેને 10,000નો હપ્તો, પીએમ મોદીનું સંબોધન, હવે ઘર બનાવવું થશે સસ્તું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પશુપાલકો માટે ખુશખબર, ટાંકો બનાવવા 75% સબસિડી. મિત્રો, જો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. હાલ ગુજરાતમાં સામાન્ય ઠંડી છે, પરંતુ ટૂંક સમયમાં ગુજરાતમાં ગરમી ચાલુ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 13 ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે અને રાતના સમયે તાપમાન ઘટશે. આ દરમિયાન ગુજરાત અને કચ્છમાં ઠંડીનો અનુભવ થશે. 15થી 16 ફેબ્રુઆરીથી તાપમાનમાં વધારો થશે. 15 ફેબ્રુઆરીથી ધીમી ગતિએ ગરમીની શરૂઆત થઈ જશે અને 19થી 22 ફેબ્રુઆરીના રોજ વાદળછાયું વાતાવરણ રહેશે તેવી ગરમીનો અનુભવ થશે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતમાં દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. 2000ની બદલે 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં ચૂકવવામાં આવ્યા છે. જે મુજબ 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ 15મો હપ્તોની રકમ મળી નથી. જેથી ખેડૂતો 15મો અને 16મો હપ્તો એક સાથે ખેડૂતોના ખાતામાં જમા થશે. એમ મળીને 4000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળશે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે ફેરફાર કરવામાં આવ્યો છે. શહેર વિસ્તારમાં જે ખેડૂતોને કોઈપણ માસિક આવક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા 10,000 હતી, તે હવે વધારીને 15,000 કરવામાં આવી છે. પતિ પત્નીને બંનેને 10,000નો હપ્તો. જો તમારા લગ્ન છેલ્લા 2 વર્ષ કે લગ્ન થયા થવાના હોય કે થયા હોય તેમજ સરકાર તરફથી તમને મળશે 10,000 રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયા સહાય મળતી હતી, હવે તે વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી છે. જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલ અરજી એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. પીએમ મોદીનું સંબોધન. પીએમ મોદી એમપીના પ્રવાસે છે. અહીં તેમણે જનસંબોધનમાં કહ્યું છે કે તમે પહેલેથી જ મધ્યપ્રદેશની વિધાનસભાના પરિણામોથી કહી દીધું છે કે લોકસભા માટે તમારો મૂડ કેવો રહેવાનો છે. એટલા માટે આ વખતે વિપક્ષના મોટા મોટા નેતાઓ પહેલેથી જ કહેવા લાગ્યા છે કે 2024માં 400 ને પાર, ફરી એકવાર મોદી સરકાર. સાથે મોદીએ કહ્યું કે અમારા માટે આદિવાસી સમાજ વોટ બેંક નથી, અમારા માટે આદિવાસી સમાજ આપણા દેશનું ગૌરવ છે. હવે ઘર બનાવવું થશે સસ્તું. મકાન નિર્માણમાં સળિયાની મહત્વની ભૂમિકા હોય છે, જેમાં મોટો ખર્ચો કરવો પડે છે. જોકે ગત દિવસોમાં દેશમાં સળિયાની કિંમતમાં ઘટાડો થયો છે. આ કારણે હવે સપનાનું ઘર બનાવવું સરળ બન્યું છે. હાલ યુપીના કાનપુર, ગાઝિયાબાદ અને મુઝફ્ફરનગરમાં સળિયાની કિંમત 45,300 પ્રતિ ટન, છત્તીસગઢમાં 43,500, મધ્યપ્રદેશમાં 47,800, રાજસ્થાનમાં 45,400 અને દિલ્હીમાં 46,300 પ્રતિ ટન છે, જે 2023ની તુલનામાં ઘણો ઓછો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1295 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1061 રૂપિયાથી લઈને 1469 રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી યાર્ડમાં 2345 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. આ સિવાય અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 411 રૂપિયાથી લઈને 586 રૂપિયા સુધી બોલાયો હતો. ટુકડા ઘઉંનો ભાવ 438 રૂપિયાથી લઈને 643 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 540 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. પશુપાલકો માટે ખુશખબર. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે 2700નો હપ્તો. ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે. તે 4 હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં નાખે છે. જમા કરવામાં આવેલા જે જે ખેડૂત મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરેલ હશે તેવા તમામ ખેડૂત મિત્રોના ખાતામાં 2700ના 4 હપ્તા એટલે ટોટલ 10,800 રૂપિયા જમા કરવામાં આવશે. ટાંકો બનાવવા 75,000 રૂપિયા સબસિડી. ખેડૂતો અને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવે છે 50,000થી 75,000 રૂપિયાની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000ની સહાય આપવામાં આવે છે. જનજાતિના ખેડૂતોને 75% અથવા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના રહેશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.